હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું ફાફડા બનાવવાની રેસીપી. આજે આપણે દશેરા સ્પેશિયલ ફાફડા બનાવીશું. ખૂબ જ ઓછા ખર્ચમાં ઘરે આપણે ફાફડા બનાવીને તૈયાર કરીશું. ફાફડા બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા ચણાનો લોટ લીધેલો છે. મેં અહીંયા બે વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે. વજનમાં બસો ગ્રામ જેટલો લોટ લીધેલો છે. મેં અહીંયા મિક્સિંગ બાઉલ લઈ લઈશું. લોટ ચાળવા માટે મેં અહીંયા ચાળણી લીધી છે. ચાળણીમાં આપણે લોટ એડ કરીશું. સારી રીતે ચાળી લઈશું. બંને વાટકી લોટ આપણે ચાળી લેવાનો છે. આ રીતે ચાળીને લોટ લેવાથી લોટમાં ગાંઠા નથી રહેતા અને એકદમ સરસ લોટ છૂટો છૂટો થઈ જાય છે. બંને વાટકી લોટને મેં એકદમ સારી રીતે ચાળી લીધો છે. લોટ આપણો એકદમ સરસ રીતે ચડાઈ ગયો છે. લોટ બાંધવા માટે આપણે પાણીનું મિશ્રણ તૈયાર કરીશું. મેં અહીંયા એક નાનો બાઉલ લઈ લીધું છે. એમાં આપણે અડધી વાટકી પાણી લઈશું. પાણીમાં અડધી ચમચી હિંગ એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું. પાણીમાં એક ચમચી જેટલું તેલ એડ કરીશું. વધારે તેલ એડ નથી કરવાનું. જો વધારે પડતું તેલ એડ કરીશું તો આપણા ફાફડા તૂટી જશે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પાણી એકદમ સરસ વ્હાઈટ કલરનું થઈ જાય ત્યાં સુધી આપણે એને સારી રીતે મિક્સ કરવાનું છે. પાણીમાં આપણે સોડા એડ કરવાનો છે. મેં અડધી ટીસ્પૂન સોડા લીધો છે. જે આપણે પાપડી બનાવવા માટે યુઝ કરીએ છીએ એ સોડા લીધેલો છે મેં અહીંયા. સ્પેશિયલ ફાફડાનું પણ સોડા મળતો હોય છે, એ પણ યુઝ કરીને ફાફડા બનાવી શકાય છે. મેં અહીંયા પાપડ ખાંડનો ઉપયોગ કર્યો છે, એનાથી પણ સરસ ફાફડા બને છે. સારી રીતે પાણીમાં મિક્સ કરી લઈશું. પાણી આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે લોટ બાંધીશું. લોટમાં એક ચમચી જેટલો અજમો એડ કરવાનો છે. અજમાને આ રીતે હાથમાં લઈ લઈશું અને બે હાથની મદદથી આ રીતે મસળીને એડ કરીશું. આ રીતે આપણે અજમો એડ કરી દેવા. લોટમાં વચ્ચે જગ્યા કરી લઈશું. આ રીતે જે પાણી આપણે બનાવ્યું છે એ મિશ્રણ એડ કરી દેવાનું છે.
પાણી અને લોટને સારી રીતે મિક્સ કરી લઈશું. લોટ બંધાઈ ગયો છે. અડધી વાટકી પાણીની ઉપર મેં એક ચમચી પાણી એડ કર્યું છે અને એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે. બે વાટકી આપણે લોટ લીધો હતો તો એની સામે આપણે અડધી વાટકી પાણી લીધું છે અને ઉપરથી મેં એક ચમચી પાણી એડ કરીને આ રીતનો લોટ બાંધી લીધો છે. હવે એને એકદમ સરસ રીતે મસળી લેવાનો છે. થોડું ઓઇલ લઈ લઈશું. એને એકદમ સરસ રીતે આપણે આ રીતે મસળવાનું છે. આ રીતે મસળવાથી લોટમાં એકદમ સરસ સ્ટ્રેચીનેસ આવી જશે અને આપણા ફાફડા એકદમ સરસ વણાશે. લોટ આપણો એકદમ સરસ બંધાઈ ગયો છે અને એકદમ સરસ મસળાઈ ગયો છે. એકદમ સરસ સ્ટ્રેચીનેસ આવી ગઈ છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. લોટને આપણે દસ મિનિટ જેવું રેસ્ટ આપીશું અને ઢાંકીને મૂકી દેવાનું છે દસ મિનિટ માટે. હવે આપણે ફાફડાની ઉપરથી સ્પ્રિંકલ કરવા માટેનો મસાલો મસાલો બનાવી લઈશું. અડધી ચમચી હિંગ, અડધી ચમચી સંચર પાવડર, અડધી ચમચી મરી પાવડર, ત્રણેય વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલો આપણો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. ફાફડાની ઉપર આ મસાલો સ્પ્રિંકલ કરવાથી ફાફડાનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. હવે લોટ બાંધે દસ મિનિટ જેવો સમય થઈ ગયો છે, ખોલીને જોઈ લઈશું. આપણો લોટ એકદમ સોફ્ટ થઈ ગયો છે. હવે થોડો થોડો લોટ લઈને આપણે ઓવલ શેપ આપવાનો છે. આ રીતનો ઓવલ શેપ આપવાનો છે. આ રીતે આપણે ઓવલ શેપ આપીશું અને બે હાથની મદદથી આ રીતે દબાવી દેવાનું છે. આ રીતનો શેપ આપવાનો છે. હવે આપણે ફાફડા વણીશું. મેં અહીંયા ફાફડા વણવા માટે જાડા તળિયાવાળી એકદમ હાર્ડ થાળી લીધેલી છે. તમે ચોપિંગ બોર્ડનો ઉપયોગ કરીને પણ ફાફડા બનાવી શકો છો. હવે આપણે ફાફડા બનાવીશું.
ફાફડા બનાવવા માટે લોટ લઈ લઈશું. એકદમ ઇઝી ટ્રીકથી આજે આપણે ફાફડા બનાવીશું. મેં અહીંયા વેલણ લઈ લીધું છે. આ રીતે આપણે વેલણને પ્રેસ કરતા જઈને ફાફડો બનાવવાનો છે. આ રીતે વણી લેવાનું છે. આ એકદમ ઇઝી ટ્રીક છે. આ રીતે ફાફડો બનાવવો એકદમ ઇઝી છે. એકદમ સરસ ફાફડો વણાઈ ગયો છે. આ રીતે પટ્ટીવાળું ચપ્પુ લેવાનું છે. આ રીતે બે હાથે પકડીશું ને ફાફડાને આ રીતે ઉખાડી લેવાનું છે. એકદમ ઇઝી રીતે ફાફડો ઉખડી જાય છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ પતલો ફાફડો વણાઈને રેડી થયો છે. એ જ રીતે આપણે બીજા ફાફડાને વણી લઈશું. વેલણ સાફ કરી લેવાનું છે, એ વાતનું ધ્યાન રાખવાનું છે. આ એકદમ ઇઝી ટ્રીક છે ફાફડા બનાવવાની. એકદમ સરસ આપણો ફાફડો વણાઈ ગયો છે. જેને ફાફડા વણતા ના ફાવતું હોય એ પણ આ રીતે એકદમ સરસ રીતે બનાવી શકે છે ફાફડા. બીજો ફાફડો પણ વણાઈ ગયો છે, એને પણ આ રીતે ચપ્પાની મદદથી ઉખાડી લઈશું. એકદમ ઇઝી રીતે ઉખડી જાય છે. એકદમ સરસ ફાફડો ઉખડી ગયો છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ફાફડા આપણા વણાઈ ગયા છે. તેલને ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. તેલ ગરમ થયું છે કે નહીં ચેક કરી લઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. ફાફડા તરવા માટે રેડી છે. તેલમાં ફાફડાને એડ કરીશું. ફાફડાને આપણે પલટાવી લઈશું. એકદમ સરસ બન્યા છે આપણા ફાફડા. ફાફડા વણવાની આ એકદમ ઇઝી ટ્રીક છે. આ રીતે ફાફડા આપણે એકદમ ઇઝી રીતે બનાવી શકીએ છીએ. ફાફડાને આપણે એકદમ સ્લો ફ્લેમ પર તળવાના છે. હાઈ ફ્લેમ નથી રાખવાની, એ વાતનું ધ્યાન રાખવાનું છે. એકદમ સારી રીતે કૂક થાય. ફાફડા આપણા તળાઈ ગયા છે. ફાફડાને આપણે પ્લેટમાં લઈ લઈશું.
આ રીતે બધા જ ફાફડા તળી લઈશું. મેં અહીંયા એક બાઉલ લીધો છે. બાઉલની અંદર ચાર ચમચી ચણાનો લોટ લીધેલો છે. ચણાના લોટમાં અડધી ચમચી હળદર એડ કરીશું. લીંબુનો રસ એડ કરીશું. લીંબુના રસની જગ્યાએ લીંબુના ફૂલનો ઉપયોગ પણ કરી શકાય છે. પાણી એડ કરવાનું છે. લોટ અને પાણીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. બિલકુલ ગાંઠા ના રહે એ વાતનું ધ્યાન રાખવાનું છે અને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે લોટને. થોડું પાણી એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું. ચટણીનું મિશ્રણ બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે વઘાર કરીશું. કઢાઈ લઈ લઈશું. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી રાઈ એડ કરવાની છે. હિંગ એડ કરીશું. લીલા મરચાં એડ કરવાના છે. આ ચટણી બનાવવામાં આપણે લીલા મરચાંનો જ ઉપયોગ કરવાનો છે. પાણી એડ કરવાનું છે. પાણીને હવે ઉકળવા દઈશું. પાણી એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. જે આપણે ચણાનું મિશ્રણ બનાવેલું એ થોડું થોડું એડ કરતા જઈશું ને મિક્સ કરતા જવાનું છે. આ રીતે ચટણી બનાવવામાં આવે તો ગાંઠા નથી પડતા અને એકદમ સરસ પ્લેન ચટણી બનીને રેડી થાય છે. આ રીતે મિક્સ કરતા જઈને બનાવીશું ચટણીને. બધા જ મિશ્રણને એડ કરી દેવાનું છે. થોડું પાણી એડ કરી દેવાનું છે. ચટણીને એકદમ સરસ રીતે ઉકળવા દેવાની છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મિક્સ કરી લઈશું. ચટણીમાં બિલકુલ બેસનની કચાશ ના રહે એટલે એકદમ સરસ રીતે આપણે ઉકાળવાની છે. ચટણીમાં આપણે બે ચમચી ખાંડ એડ કરીશું. મીઠી ચટણી ભાવતી હોય તો ખાંડ એડ કરવાની છે, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. આપણી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એને ફાફડા સાથે સર્વ કરીશું. આપણા ફાફડાની ચટણી બનીને રેડી થઈ ગયા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. એકદમ સરસ ફરસા બનીને રેડી થયા છે ફાફડા.
આ એકદમ ઇઝી રીત છે ફાફડા બનાવવાની. તમે પણ બનાવજો ફાફડા અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કેવા બન્યા. મારી ચેનલને લાઇક, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. Thank you friends.